હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આજ રોજ નાના કપાયા બોરાણા જૂથ ગ્રામ્ય પંચાયત દ્વારા તિરંગા યાત્રા યોજાઈ. રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે માનનીય વડાપ્રધાન શ્રી હર ઘર તિરંગાના દેશવ્યાપી અભિયાન અંતર્ગત આજરોજ નાના કપાયા બોરણા જૂથ ગ્રામ્ય પંચાયત દ્વારા શક્તિનગર પાસે આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબની પ્રતિમાને ફુલહાર પહેરાવીને યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ રેલીમાં રાષ્ટ્રપ્રેમી વંદે માતરમ, ભારત માતા કી જયના નારા સાથે હર ઘર તિરંગા લહેરાવાનો અનુરોધ કર્યો હતો. જિંદાલ કંપનીથી પ્રસ્થાન થયેલી રેલીમાં વંદે માતરમના જયઘોષ સાથે નાના કપાયાના મુખ્ય માર્ગ પરથી પસાર થઈને પંચાયતી શાળા ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ ગઢવી, નાના કપાયા બોરણા જૂથ ગ્રામ્ય પંચાયતના સરપંચ જખુભાઈ સોધમ, ઉપસરપંચ પ્રફુલ્લાબા મહાવીર ઝાલા, મહાવીર ઝાલા, શંકર સોધમ, રાજેશ સોધમ, શંકુ સુમરા, લક્ષ્મણ ગઢવી, વેલજી સોધમ, ખુશ્બુ શર્મા, ધનજીભાઈ ગઢવી, જય એકેડેમી વ્યવસ્થાપક ભાવિકાબેન પંડ્યા અને વિદ્યાર્થીઓ, આચાર્યો જાગૃતિબેન ગઢવી, દર્શનાબેન પાંધી, અલ્તાફ આલમ જત, ભરતકુમાર ગાંગાણી, પ્રિયાબેન સોધમ, દ્રષ્ટિબેન પૂંજારા, નાના કપાયા પંચાયતી પ્રાથમિક શાળાના આચાર્ય ઓમ પ્રકાશ ગઢવી, અજયસિંહ જાડેજા, પ્રહલાદભાઈ ભાટી, કાંજી મહેશ્વરી શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ, નાના કપાયા બોરણા જૂથ ગ્રામ્ય પંચાયતના સરપંચ જખુભાઈ સોધમ, પંચાયતના સભ્યો સહિત ગ્રામજનો આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.